તો કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, હું આજે ગુગલ આઈડી બનાવતા શીખવાડીશ કે તે મિત્રો ગુગલ આઈડી છે તેની જરૂર ત્યારે પડતી હોય કે જ્યારે નવો મોબાઈલ લીધો હોય અથવા તો ફોનને રીસેટ કર્યો હોય છે ત્યારે મિત્રો ગુગલ આઈડી બનાવવાની જરૂર પડતી હોય છે. હવે મિત્રો, ઘણા બધા મિત્રો છે તેને ગુગલ આઈડી બનાવતા ના આવડતી હોય તો તેના માટે આ ખાસ વિડીયો છે, જોજો. તો સૌથી પહેલાં મિત્રો, તમારે ગુગલ આઈડી બનાવવા માટે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનો છે. હવે પ્લે સ્ટોર ઓપન કરશો એટલે મિત્રો, તમારા મોબાઈલમાં જો લોક મારેલો હશે તો એ લોક તમારે ખોલવાનો રહેશે. જે સ્ક્રીન લોક હોય છે તે જ લોક મારેલો હશે મિત્રો આમાં. હવે મિત્રો, આવી પ્રોસેસ થશે ઘડીક વાર, તો આપણે વેટ કરી લઈએ. તો હવે મિત્રો, તમને કંઈક આવું દેખાશે. તો હવે મિત્રો, તમારી પાસે જો ઓલરેડી ઇમેલ આઈડી હોય તો તમારે અહીં ઇમેલ આઈડી નાખી જ દેવાનું છે, જે તમે અત્યારે અહીં જોઈ રહ્યા છો ત્યાં. પણ જો તમને ઈમેલ આઈડીનો પાસવર્ડ ભૂલી ગયા હોય તો ફોરગેટ પાસવર્ડ કરી શકો છો. પણ નવું જ અકાઉન્ટ બનાવવું હોય તો ક્રિએટ અકાઉન્ટ પર ક્લિક કરવાનું છે. ત્યાં તમને મિત્રો બે ઓપ્શન દેખાશે કે ફોર my personal use ને ફોર વર્ક my business. તો અહીંયા તમારે મિત્રો ઉપરનો જે આ દેખાય છે તે સિલેક્ટ કરી લેવાનું છે કે ફોર my personal use. તેમાં ક્લિક કરશો એટલે મિત્રો, તમારે પહેલાં ફર્સ્ટ નેમ અને સરનેમ પૂછશે. તો મિત્રો, અહીંયા પહેલાંમાં તમારે નામ નાખી દેવાનું છે. જેમ કે હું મારું નામ નાખી દઉં છું. તમારે અહીં નામ અને સરનામું નખાઈ જાય ત્યારબાદ તમારે અહીંયા મિત્રો નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે કે હું નેક્સ્ટ પર ક્લિક કરી દઉં છું. થોડીક પ્રોસેસ થશે અને મિત્રો, તમારે અહીંયા તમારી બર્થ ડેટ જે હોય સાચી તે નાખી દેવાની છે. જેમ કે હું આ મારી બર્થ ડેટ છે તે નાખી દઉં છું. તમને યાદ હોય તો ભલે, બાકી ગમે તે નાખી શકો. અને અહીંયા મિત્રો, તમને તમારું જેન્ડર પૂછશે કે તમે મેલ ફિમેલ, તો પુરુષ હોય તો મેલ કરવાનું છે, સ્ત્રી હોય તો ફિમેલ કરવાનું છે. અને ત્યારબાદ ફરીથી નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, તમે જેવા નેક્સ્ટ કરશો એટલે તમને અહીંયા આવશો કે મિત્રો, અહીંયા તમને બે ઓલરેડી ઇમેલ આઈડી આપેલા હશે. તમે તેમાંથી ગમે તે એક સિલેક્ટ કરી શકો છો અથવા તો તમારે જે ઇમેલ આઈડી રાખવું છે તે પણ બનાવી શકો છો. તો create your own Gmail address ત્યાં ક્લિક કરવાનું છે. અને જેમ કે અહીંયા મારે મિત્રો ઉદય જેઠવા 2000 રાખવું છે. તો આવી રીતના મિત્રો તમે 2000 કરી, ઉદય જેઠવા 2000 એવી રીતના કરી અને નેક્સ્ટ આપશો એટલે મિત્રો અહીંયા જુઓ કે આ લઈ લીધું છે. જો ન લઈ તો તમારે મિત્રો તેમાં નીચે હોય તેમાં ફેરફાર કરવો પડશે. હવે મિત્રો, તમારે અહીંયા તમારો પાસવર્ડ રાખવાનો છે. જેમ કે હું મારો પાસવર્ડ રાખી દઉં છું મિત્રો. તો મિત્રો, મેં અહીંયા પાસવર્ડ મારો રાખી લીધો છે. હવે ત્યારબાદ હું તેને નેક્સ્ટ કરીશ. નેક્સ્ટ કરશો એટલે મિત્રો તમને કંઈક આવી પ્રોસેસ દેખાશે થોડીક વાર, તો આપણે વેટ કરી લઈએ છીએ. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે કે મારું ઈમેલ આઈડી બની અને તૈયાર થઈ ગયું છે, udayjethva2000@gmail.com તમે જોઈ શકો છો. ત્યારબાદ ફરીથી તમને નેક્સ્ટ કરવાનું કહેશે તો તમારે નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે.
જેવું તમે નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમને કંઈક આવું દેખાશે. મિત્રો, તમે આ જોઈ શકો છો અને વાંચી પણ શકો છો જો વાંચવું હોય તો. I agree પર ક્લિક કરશો એટલે તમારું ઇમેલ આઈડી મિત્રો બની અને તૈયાર થઈ જશે. હવે જુઓ આ વિડીયોમાં આગળ શું થાય છે. આ મિત્રો વેટ થોડીક વાર કરાવે છે, કેમ કે નેટ ઇન્ટરનેટની થોડીક તકલીફ છે એટલે ધીમું હાલે છે એના હિસાબે. તો આપણે વેટ કરી લઈએ છીએ. તો મિત્રો, અહીંયા ગૂગલ સર્વિસ લખેલું આવી ગયું છે અને છકેડું ફરે છે, પ્રોસેસિંગ થાય છે. તો મિત્રો, મારું આ ઇમેલ આઈડી બની અને તૈયાર થઈ ગયું છે. તો હું અહીંયા "Yes, I am in" ત્યાં ક્લિક કરી દઈશ. આ તમે જોઈ શકો છો કે બધા એપ્લિકેશન મિત્રો આવી ગયા છે. હવે તમે અહીંથી ગમે તે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો અને તમારો મોબાઈલ ફરીથી ચાલુ થઈ ગયો છે જો રીસેટ કર્યો હોય તો. મિત્રો, આ વિડીયો માટે એક લાઇક બને છે. મિત્રો, આ વિડીયો તેને ખાસ મોકલજો જેને ઇમેલ આઈડી બનાવતા નથી આવડતું. અને મિત્રો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આ ચેનલને, કેમ કે હું રોજ આવા નવા નવા વિડીયો અપલોડ કરતો રહું છું. અને તમારે જો કોઈ પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ કરો, તેને હું જરૂર જવાબ આપીશ અથવા તો તેના ઉપર વિડીયો બનાવી દઈશ. તો ફરી મળીએ એક આવા જ નવા વિડીયો સાથે.